ઋષિ પાંચમ સ્પેશિયલ રેસીપી છે, જરૂરથી જોજો એન્ડ સુધી. હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો સામા પાંચમ નજીક આવી રહી છે અને આજે આપણે બનાવશું સામામાંથી એકદમ સરસ રેસીપી. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તો અહીંયા આપણે એક કપ સામો લેશું, જેને મોરૈયો પણ કહેવાય છે અને સામો પણ કહેવાય છે. હવે આપણે એક મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે સામો એડ કરી લેશું અને પીસી લેવાનો છે. કેવો પીસવાનો છે એ હું તમને આગળ જણાવીશ. તો અહીંયા મેં સામાને પીસી લીધો છે. સામા પાંચમમાં એ દિવસે એકલો સામો જ ખાવાનો હોય છે ફરાળમાં અને એકટાણું પણ નથી કરવાનું હોતું. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો અહીંયા આપણો સામો છે એ પીસાઈ ગયો છે. હવે આપણે દહીં એડ કરી લેશું. બેથી ત્રણ ચમચા જેટલું આપણે દહીં એડ કરવાનું છે. દહીં અને બંને વસ્તુને મિક્સ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે થોડું પાણી પણ એડ કર્યું છે. તમે ચાહો તો એકલા દહીંમાં પણ આને પલાળી શકો છો. તો એકદમ સરસ એવું આપણે બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે આને ઢાંકીને દોઢ કલાક સુધી આપણે રેસ્ટ આપશું, પલળવા દેશું. ત્યાં સુધી આપણે એક સરસ ચટણી તૈયાર કરી લેવાની છે. તો અહીંયા બે નંગ લીલા મરચાં, એક આદુનો ટુકડો, આ બંને વસ્તુને આપણે ખાંડીને તૈયાર કરી લેવાનું છે. જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમે મિક્સરમાં પણ એડ કરી શકો છો. મિક્સર જારમાં તમે ચટણી એની બનાવી શકો છો, પણ આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહ્યા છે. હવે આપણે ફરાળી ચટણી બનાવશું. તેના માટે આપણે કોકોનટ, જે ડ્રાય કોકોનટ આવે છે તેનું છીણ લીધું છે અને થોડાક આપણે સિંગદાણા પણ લીધા છે અને એક લીલું મરચું આપણે એડ કરી લેશું.
લીલા મરચાં, કોકોનટ અને શિંગદાણા ત્રણેય વસ્તુ આપણે એડ કરી છે. એક આદુનો ટુકડો અને લીલા ધાણા પણ આપણે એડ કરી લેવાના છે. અને પાછળથી આપણે બે ચમચા ભરીને દહીં એડ કરવાનું છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને એક સરસ એવી ચટણી આપણે તૈયાર કરી લેશું. જે નારિયેળની ચટણી પણ આપણે ફરાળીમાં આપણે યુઝ કરતા હોઈએ છીએ, તો આપણે farali recipe બનાવી રહ્યા છીએ, તો તમે કોઈ પણ એક ટાણા માટે તમે આ farali recipe બનાવી શકો છો. તો આપણી ફરાળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક વાટકીમાં કાઢી લીધી. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. આનો ટેસ્ટ તો તમે જ્યારે ચાખશો ને ત્યારે જ ખબર પડશે. આપણે બે કલાકથી દોઢ કલાક સુધી આપણે આને રેસ્ટ આપ્યો છે અને સરસ એવું પલળી પણ ગયું છે. આની અંદર તમે ચાહો તો સાબુદાણા અથવા બટેકાનો ગ્રાઇન્ડ કરીને બટેકા પણ એડ કરી શકો છો. હવે આપણે જે આદુ અને મરચાં ખાંડીને રાખ્યા હતા તે એડ કરી લેશું. લીલા મરચાં પણ આપણે એકદમ ઝીણા ટુકડા સુધારીને રાખ્યા હતા એ પણ એડ કરી લેશું અને કોથમરી પણ આપણે એડ કરી લેશું. હવે આપણે સરસ એવું મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, તેને પણ સરસ મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. જેટલું થીક હતું તેથી હવે થોડું પતલું થયું છે, કારણ કે જેમ આપણે ચલાવતા રહીશું એમ એમ આપણું બેટર છે એ હલકું થતું જાય છે. હવે એક ટીસ્પૂન ખાવાના સોડા એડ કરી લેશું. તેની જ ઉપર આપણે બેથી ત્રણ ટીપા જેટલું આપણે લીંબુ એડ કરી લેશું, જેથી સોડા છે એ સરસ એક્ટિવ થઈ જશે. ફરીથી આપણે એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું.
તો આપણું આ બેટર કમ્પ્લીટ તૈયાર છે. હવે આપણે અહીંયા ઢોકળિયાની જે વાટકી આવે છે તે જ આપણે લેવાની છે. તમે ઇડલીનું સ્ટેન્ડ પણ લઈ શકો છો. થોડું થોડું આપણે તેલ એડ કરીને આને ગ્રીસ કરી લેશું. બધી જ વાટકીને આપણે સરસ તેલ લગાડી દેવાનું છે આ રીતે, જેથી ઇડલી છે આપણી ચોટશે નહીં અને સરસ નીકળી જશે. ફરીથી હું તમને યાદ કરાવી દઉં કે વીડિયો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાના બિલકુલ પૈસા નથી લાગતા, ફ્રીમાં થાય છે. હવે આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે એક એક ચમચો આ રીતે એક એક વાટકીમાં એડ કરી લેશું. વધારે આપણે જાડી નથી બનાવવાની. તમે ઇડલી સ્ટેન્ડમાં બનાવશો તો પણ બહુ જ સરસ બનશે. ઉપરથી આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. રેડ ચીલી ફ્લેક્સ આપણે એડ કરવાના છે, જેથી ખૂબ જ સરસ દેખાવમાં પણ સરસ લાગશે. અહીંયા મેં સ્ટીમર અગાઉથી જ તૈયાર કરી લીધું હતું, પાણી ગરમ કરવા રાખી દીધું હતું. તો આપણે ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સુધી આપણે આના કૂક થવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે બધી જ વાટકી આપણે બહાર કાઢી લેશું. સરસ એવી કૂક થઈ ગઈ છે. સામા પાંચમ આવે અને sama ni recipe ખાવાની હોય છે, બધા જ રહેતા જ હોય છે. તો તમે પણ આ સામા પાંચમ ઉપર આ રેસીપી જરૂરથી બનાવજો, ખૂબ જ સારી બને છે અને ખાવાની પણ બહુ જ મજા આવશે. તો આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એટલ એકદમ સરસ એવી સામાની ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. સાથે જ આપણે કોકોનટ ચટણી પણ બનાવી છે. ફરાળી ઈડલી પણ તમે આને કહી શકો છો. કોઈ પણ વ્રતમાં તમે આને ખાઈ શકો છો. ચલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ કેટલી સરસ લાગે છે. બહુ જ સરસ બની છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં કરજો. ઘણી બધી જગ્યાએથી કમેન્ટ આવે છે, હું બધાને thank you પણ કહું છું અને આજે પણ હું બધાને thank you કહું છું. Thank you very much, તમે મને આટલો સપોર્ટ આપો છો એટલા માટે. આ રેસીપી ખૂબ જ સરસ બની છે, ચોક્કસથી બનાવજો. ઋષિ પાંચમ આવી રહી છે, માત્ર પાંચ જ દિવસની વાર છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you for watching. Bye bye.